બે દિવસ અગાઉ એક યુવકે જીવન લીલા સંકેલી હતી ત્યારે આ બનાવ મામલે ડાયરીમાંથી હિસાબો સાથે સુસાઇડ નોટ મળી આવતા કોરવા પોલીસે વ્યાજ વસૂલવા માટે ધમકી આપતા ચાર લોકો સામે ગુનો નોંધ્યો છે પાસણા રોડની સરોજ માર્ટ સોસાયટીમાં રહેતા દક્ષેશ પટેલ તેમના નાના ભાઈ અલ્પેશ પટેલ બે દિવસ પહેલા કરેલા આપઘાતના બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે જેમાં તેમણે કહ્યું છે કે સુભાનપુરાની સુરત સોસાયટીમાં રહેતો મારો નાનો ભાઈ અલ્પેશ શેરબજારનું કામ કરતો હતો તેને અંતિમ કર્યા બાદ કબાટ તપાસતા હિસાબની ડાયરી મળી હતી આ ડાયરીમાં ચાર પેજમાં માર્ચ અઢારની જુદી જુદી તારીખના હિસાબોનો ઉલ્લેખ કર્યો હતો જે પૈકી એક પેજમાં સુસાઈડ નોટ મળી આવી હતી અલ્પેશે લખ્યું હતું કે હું પૂરા હોશમાં છું મારી જાતની કસુરવાર માનું છું હવે આ દુનિયા છોડીને જઈ રહ્યો છું મારું મરવાનું કારણ લીધેલા પૈસા નહીં ચૂકવી શક્યો તેનું છે અલ્પેશની સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને મારા મિત્રએ મદદ કરી હતી પરંતુ તેણે મારી પાસે દસ પણ લીધા છે શુક્રવારે બંટી પરેશ અને રાકેશ મને મળવા આવ્યા હતા પરેશે મંગળવાર સુધીમાં રૂપિયા નહીં મળે તો જોઈ લેજે તેમ કહી ધમકાવ્યો હતો મારી પાસે વ્યવસ્થા નહીં થતા બંટી ફોન કરી સમજાવતો હતો ને સારું નહીં થાય તેમ કહેતો હતો બંટીએ મારી મમ્મીના ચેકો લઈ લીધા છે અને કેસ કરવાની ધમકી આપે છે મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો રહ્યો નથી હું રોજ મરીને જીવતો હતો જીવતો હતો ઉપરોક્ત ફરિયાદને આધારે ગોરવા પોલીસે બંટી પરેશ રબારી રાકેશ અને સોહિલભાઈ નામના ચાર જણા સામે અલ્પિસને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવા બદલ ગુનો નોંધ્યો છે